મારું નામ પટેલ નીતેશકુમાર ગોપાલભાઈ, તાલુકો વિજયનગર, જિલ્લો સાબરકાંઠા, ગામ ઉખલા ડુંગરી કંપા. હું છેલ્લા દસ વર્ષથી ખેતી કરું છું. ફાઇલોકા નીરો સિસ્ટમ મેં લગાવ્યું છે આ આ વર્ષેથી, અને પાણીનું લિંચિંગ કઈ રીતે કરવું મેન્ટેન એ મને બતાવે છે. પાણીનું મારે એકદમ બચત થાય છે અને હું પહેલાં ત્રણથી ચા- ચાર કલાક ત્રણ એકરમાં આપતો હતો અને હવે હું બે જ કલાક આપું છું પાણી, અને કમ્પ્લીટ મેન્ટેન થાય છે અને આતરે દિવસ પાણી આપું છું. અને પાણી આપવાનું એના પહેલાં નાયરો જે ખરું એ મને નોટિફિકેશન આપે છે કે ભાઈ, તમારા ખેતમાં જરૂર છે પાણીની. પાણી કમ થયું એના પછી મારે આ પંચોતેર દિવસનો પ્લોટ છે આ રહ્યો એ. અને મારો ફાયદો એ થયો છે બીજો કે સાઇઝ પણ વધારે છે અને બીજી વસ્તુ કે કોઈ પણ રોગ આવે છે એના પહેલાં નોટિફિકેશન આપે છે કે ભાઈ, તમારે આ સ્પ્રે કરવો છે, આ ક- ઈયળનો છે, મોલાનો છે, એ બધાનું એ એડવાન્સ જાણકારી આપે છે અંદર કે ભાઈ, તમે અહીંયા દસ દિવસ પહેલાં નોટિફિકેશન આવી જાય છે મોબાઈલ ઉપર કે તમે અહીંયા સ્પ્રે કરી નાખો. એનાથી ઘણા ફાયદા રહે છે. કોઈ બટાકું કમ્પ્લીટ છે. આ તમે પ્લોટ જોઈ શકો છો, આયરો એ પ્લોટ છે મારો. અને પાણી ઓછું આપવાથી અને મારા બટાકાની સાઈઝ પલુરની પણ બહુ ઓછી છે. પલુરની સાઈઝ ઓછી છે એના લીધે નીચે બટાકાની સાઈઝ વધેલી છે અને મારો અંદાજ છે કે મારી બચત છે ને જે પાણીની એ પચાસ ટકા થઈ છે. ગઈ સાલ તો મારે ચારથી પાંચ કલાક પાણી જતું, એ મારી ખોટી, મતલબ કે ખોટું જ પાણી જતું હતું ખેતરમાં. અને આ ફાઇલો લગાવ્યા પછી બહુ સારી રીતે મને નોટિફિકેશન મળે છે ફાઇલો દ્વારા. એના હિસાબથી પાણી પણ કમ અ, મતલબ ઓછું જાય છે અને સારું છે, મારો પ્લોટ સારો છે. આમાં ત્રણ વખત મેં દવા મારી છે અને ત્રણેય વખત મને નોટિફિકેશન આપ્યું એ રીતે હું ચાલ્યો છું. મતલબ કે નોટિફિકેશન આવ્યું તો પેલો સ્પ્રે મેં લીધો, એ મતલબ કે ફંગીસાઇડનો લીધો, બીજો સ્પ્રે લીધો ઈયળનો લીધો છે. એ રીતે ત્રણે ત્રણ સ્પ્રે મેં લીધા છે, એ મને નોટિફિકેશન દ્વારા મળેલા છે. તો અત્યારે મારા પ્લોટ